જય સ્વામિનારાયણ. TYBA Sem૫, એમાં જેને સમાજશાસ્ત્ર વિષય છે તે 15મું પેપર. હવે પહેલાં યુનિટમાં આપણે 3 પોઈન્ટ સુધી જોઈ ગયા આગલા વિડીયોમાં. હવે પછી ચોથો પોઈન્ટ આવ્યા, એટલે કે પશ્ચિમીકરણ, અર્થ, લક્ષણો અને પરિણામો, એના વિશે જોઈએ. પશ્ચિમીકરણ પ્રસ્તાવના જોઈએ. ભારતમાં બ્રિટિશ શાસનકાળના સમય દરમિયાન ભારતીય સમાજ અને સંસ્કૃતિ પર પશ્ચિમના મૂલ્યો અને વિચારસરણીની વ્યાપક અસર પડી. પરિણામે ભારતીય સમાજ વ્યવસ્થાના વિવિધ ક્ષેત્રે સામાજિક પરિવર્તનો આવ્યા. આ પરિવર્તનની પ્રક્રિયાને સમજવા માટે શ્રીનિવાસે પશ્ચિમીકરણના શબ્દોનો ઉપયોગ કર્યો. ભારતમાં જ્યારે અંગ્રેજો આવ્યા ત્યારે તેઓ તેમની સાથે નવા મૂલ્યો, ઉદાર વિચારસરણી, કેળવણીના નવા ક્ષેત્રો, નવા સંચારમાં સાધનો, ક્ષેત્ર વિજ્ઞાન, નવી સંસ્થાઓ, નવી વ્યવહાર પદ્ધતિઓ લેતા આવ્યા હતા, જેણે ભારતીય સમાજમાં દૂરગામી સામાજિક પરિવર્તનો આણ્યા. એટલે કે પશ્ચિમીકરણ એટલે કે જ્યારે ભારતની અંદર ઇતિહાસની અંદર જુદા જુદા દેશોની અંદરથી જે રાજ કરવા આવ્યા કે વેપાર કરવા આવ્યા, છેલ્લે અંગ્રેજો એટલે કે બ્રિટિશરો હતા ત્યારની વાત છે કે એ લોકો આવ્યા, પણ એ એની નવી વિચારસરણી, નવી શિક્ષણ નીતિ એ બધું લઈને આવ્યા, પણ એ ભારતને ખૂબ ઉપયોગી લાગ્યું. એની સુવિધા માટે થઈને એના સંચાર માધ્યમો અને શૈક્ષણિક વૈજ્ઞાનિક પદ્ધતિઓ લાવ્યા, પણ એ ભારતને પણ ખૂબ ઉપયોગી લાગી. એના લીધે ભારતની અંદર ખૂબ નવી ટેકનોલોજી અને નવી ભૌતિક સુવિધાઓ અસ્તિત્વમાં આવી. હવે પશ્ચિમીકરણનો અર્થ જોઈએ. કોઈ પશ્ચિમના દેશ સાથે લાંબા સમય સુધીના સંપર્કના કારણે કોઈ બિન પશ્ચિમી દેશમાં આવતા પરિવર્તનને પશ્ચિમીકરણ કહે છે. એટલે કે ઘણા લોકો ભારતની અંદરથી વિદેશમાં જાય છે, પશ્ચિમી દેશોમાં જાય છે અને ત્યાંની નિયમો, રૂઢિઓની સાથે લાંબા સમય સુધી રહે છે, એટલે એ ઢાળમાં ઢળી જાય છે. ત્યારે એ જ્યારે અહીંયા આવે છે ત્યારે એ જ સુવિધા સાથે રહે છે, એટલે ભારતની અંદર પણ ઘણા બધા પરિવર્તનો આવે છે. બીજો ફકરો, ભારતમાં અંગ્રેજોના આગમનથી તેમના દ્વારા પ્રવેશેલા નવા મૂલ્યો, નવી વિચારસરણી અને યંત્ર વિજ્ઞાનના પરિણામે વર્ણનાત્મક પાસામાં, જ્ઞાનના પાસામાં અને મૂલ્યોના પાસામાં આવેલા પરિવર્તનને શ્રીનિવાસ પશ્ચિમીકરણ તરીકે ઓળખાવે છે. આમ ભારતમાં 150 વર્ષ અંગ્રેજી શાસન દરમિયાન ભારતીય સમાજ અને સંસ્કૃતિમાં આવેલા પરિવર્તનને દર્શાવવા માટે શ્રીનિવાસે પશ્ચિમીકરણ શબ્દનો ઉપયોગ કર્યો છે.
પશ્ચિમીકરણ એ સામાજિક પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. એટલે કે પશ્ચિમી વિચારસરણી, બિનસાંપ્રદાયિકતા, ઉદારમતવાદ અને સમાનતાવાદ જેવા મૂલ્યોનો ભારતમાં પ્રવેશ થતાં ભારતીય સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં જે પરિવર્તનો આવ્યા તે સૂચવતી પ્રક્રિયા છે. એટલે કે એ સમયે ધીમે ધીમે કરતાં પશ્ચિમીકરણના વિચારો ભારતની અંદર આવ્યા અને ભારતમાં રીત રિવાજોમાં અને રહેન સહેનમાં, ભાષા બોલીમાં જે પરિવર્તન આવ્યું એને પશ્ચિમીકરણ કહેવામાં આવે છે એમ શ્રીનિવાસ કહે છે. હવે પશ્ચિમીકરણના લક્ષણો જોઈએ. તેમાં પહેલું લક્ષણ છે સામાજિક પરિવર્તન સૂચવતી પ્રક્રિયા. એમાં જોઈએ, પશ્ચિમીકરણ એ કોઈ પશ્ચિમના દેશ સાથે લાંબા સમય સુધીના સંપર્કના કારણે કોઈ બિન પશ્ચિમી દેશમાં આવતા પરિવર્તનો સૂચવતી પ્રક્રિયા છે. એટલે કે ભારતીય સમાજ જીવનના દરેક ક્ષેત્રે પશ્ચિમી વિચારસરણીના બિનસાંપ્રદાયિકતા, ઉદારમતવાદ અને સમાનતાવાદ જેવા મૂલ્યોના પ્રસરણે દૂરગામી સામાજિક પરિવર્તનો આણ્યા છે. આમ પશ્ચિમીકરણ એ એક સામાજિક પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. એટલે કે પશ્ચિમીકરણના, એટલે કે દૂરગામી દેશોની અંદરથી અહીંયા નવા વિચારો આવ્યા તેને, જેમ કે બિનસાંપ્રદાયિકતા, ઉદારમતવાદી, એટલે કે નવા વિચારો, નવી રહેન સહેન અને જીવન જીવવાની નવી નવી રીત જે પશ્ચિમીકરણની દેન છે. બીજું છે વર્ણનાત્મક પાસામાં આવતું પરિવર્તન સૂચવે છે. એમાં જોઈએ, પશ્ચિમીકરણના મૂલ્યો વિચારસરણીની ભારતીય સમાજ વ્યવસ્થાના વર્તનાત્મક પાસા ઉપર દૂરગામી અસર જોવા મળે છે. પરિણામે ખાવા પીવાની રીતભાત, પહેરવેશ, સંગીત, નૃત્ય, સામાજિક સંબંધોનું સ્વરૂપ, વર્તન વ્યવહારની ઢબ વગેરેમાં પરિવર્તન દર્શાવે છે. તેમજ સત્તા તાબેદારીના સંબંધોમાં પણ પશ્ચિમીકરણના મૂલ્યોની અસર જોવા મળે છે. એટલે કે એ ધીરે ધીરે ભારતના લોકોએ અપનાવી લીધી છે, જેમ કે એને રહેન સહેન છે, ખાવા પીવાની રીત છે, પહેરવેશ છે, સંગીત, નૃત્ય જે આપણા વ્યવહારિક વર્તનમાં ઢાળી દીધા છે, જે પશ્ચિમીકરણની દેન છે. ત્રીજું છે સંસ્કૃતિના ભિન્ન ક્ષેત્રોમાં પરિવર્તન સૂચવતી પ્રક્રિયા. ભારતીય સમાજ વ્યવસ્થામાં પશ્ચિમની વિચારસરણીની અસરના પરિણામે સંસ્કૃતિના વિભિન્ન ક્ષેત્રમાં પરિવર્તન આવેલું જોવા મળે છે. એટલે કે પરંપરાગત ભારતીય સમાજ અને સંસ્કૃતિના વિભિન્ન ક્ષેત્રોમાં પરિવર્તન આવેલું જોવા મળે છે. એટલે કે પરંપરાગત ભારતીય સમાજ અને સંસ્કૃતિના વિભિન્ન ક્ષેત્રે જે કળા, સંગીત, ભાષા, બોલી, આચાર વિચાર, શિક્ષણ પદ્ધતિ, પહેરવેશ, સામાજિક ધાર્મિક ઉત્સવો, મેળાવડા, રમતગમત વગેરે ક્ષેત્રે પશ્ચિમીકરણના પરિણામે સામાજિક પરિવર્તન આવેલું જોવા મળે છે. ખાસ કરીને બ્રિટિશરોની અંગ્રેજી ભાષા, પહેરવેશ, ખાનપાનની રીતભાત, ભાષા, વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના સંબંધની વ્યવસ્થાને ભારતના સમાજ જીવન પર ગહન અસર કરી છે.
અંગ્રેજો છે તે લાંબા સમય સુધી ભારતની અંદર રહ્યા છે, એટલે કે સમાજમાં રહેતા બીજા લોકો તો નહીં પણ એની સાથે ઉઠક બેઠક કરનારા લોકો જે ઉચ્ચ સ્થાને છે, એટલે કે જેને ધન સંપ્રદાયવાળા છે તે લોકો, રાજા રજવાડા, એ લોકોએ અંગ્રેજોની રીતભાત અપનાવી છે. એનો પહેરવેશ, એની ભાષા બોલી, એના સંગીત, એના આચાર વિચાર જે અપનાવી લીધા છે તે ધીરે ધીરે ભારતમાં પ્રસરવા લાગ્યા અને દરેક વ્યક્તિ સુધી પહોંચ્યા. ચોથું, ઔદ્યોગિક આર્થિક પાસામાં પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. તેમાં જોઈએ, બ્રિટિશ શાસનના આગમનની સાથે ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદનલક્ષી યાંત્રિક સાધનોનો પ્રવેશ થયો. પરિણામે ગૃહ ઉદ્યોગો, ગ્રામ્યલક્ષી ઉદ્યોગો, માનવ શક્તિ આધારિત ઉદ્યોગો પડી ભાંગ્યા અને તેની જગ્યાએ યંત્ર વૈજ્ઞાનિક ઉદ્યોગોનો વિકાસ થયો, જેણે કરારી સંબંધો વિકસાવ્યા. વ્યવહારમાં વિનિમયની જગ્યાએ નાણાંના રોકડની પ્રક્રિયા પ્રવેશી. વ્યક્તિઓને લાયકાતના ધોરણે રોજગારી ઉપલબ્ધ બનતા વ્યક્તિવાદનો વિકાસ થયો. અનૌપચારિક સંબંધોની જગ્યાએ ઔપચારિક કામ પૂરતા સંબંધો ઉદ્ભવ્યા. આ દ્રષ્ટિએ પશ્ચિમીકરણ ઔદ્યોગિક આર્થિક પાસામાં પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. અંગ્રેજો એટલે કે બ્રિટિશ શાસનો એ સમયે ગૃહ ઉદ્યોગો હતા ગામડાઓની અંદર, ગામડાઓ સ્વાવલંબી હતા, પરંતુ ઉદ્યોગો આવ્યા ત્યારે ગામડાઓ પડી ભાંગ્યા, ગામડાઓના ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા, લોકોની કલા કારીગરી ભાંગી પડી અને અંગ્રેજોએ ટેકનોલોજી નાખી દીધી, એટલે કે શાસન ઉદ્યોગોની અંદર મશીનરીઓ આવી ગયા. મશીનરીના હિસાબે કામ ઝડપી થઈ ગયું અને લોકોની કિંમત ઘટવા લાગી અને ધનની કિંમત વધવા લાગી. લોકોના સંબંધોમાં ફેરફાર આવી ગયા. આવી પરિસ્થિતિ ઉદ્ભવી. પછી આવે છે પશ્ચિમીકરણના સામાજિક પરિણામો. તેમાં જોઈએ, પશ્ચિમી વિચારસરણીના બિનસાંપ્રદાયિકતા, ઉદારમતવાદ અને સમાનતાવાદનો અંગ્રેજી રાજ્ય અમલ દરમિયાન ભારતમાં પ્રવેશ થતાં પરંપરાગત ભારતીય સમાજમાંના વિભિન્ન ક્ષેત્રમાં તેના દૂરગામી સામાજિક પરિણામો નીચે મુજબ દર્શાવી શકાય. એમાં પહેલું છે યાંત્રિકરણ અને ઔદ્યોગિકરણની પ્રક્રિયા વિકસી. તેમાં જોઈએ, બ્રિટિશ શાસનના આગમનની સાથે ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રે યાંત્રિક સાધનોનો પ્રવેશ થયો, જેણે યંત્ર વિજ્ઞાન ઉપર આધારિત નવા ઉદ્યોગો વિકસ્યા. વિશાળ કક્ષાના કારખાનાઓ વિકસ્યા, જેને લીધે ગૃહ ઉદ્યોગો, ગ્રામ્ય ઉદ્યોગો તૂટવા લાગ્યા.
આધુનિક ઉદ્યોગોનો વિકાસ થતાં મૂડીવાદી અર્થવ્યવસ્થાના વિકાસને ઉત્તેજન મળ્યું, જેની ગ્રામ્ય અર્થવ્યવસ્થા ઉપર વિપરીત અસર પડી. તેમજ કારીગરી સંબંધો વિકસ્યા, કરારી સંબંધો વિકસ્યા. વ્યવહારમાં વિનિમયની જગ્યાએ નાણાં રોકાણની પ્રક્રિયા પ્રવેશી. લાયકાતના ધોરણે રોજગારી ઉપલબ્ધ બનતા નિષ્ણાંતીકરણ અને વિશિષ્ટકરણ આધારિત વ્યક્તિવાદનો વિકાસ થયો. ઉદ્યોગમાં મજૂર સંગઠનો વિકસતા માલિક મજૂર સંબંધોમાં સંઘર્ષોની ઘટનાઓ બનવા લાગી. અનૌપચારિક સંબંધોની જગ્યાએ ઔપચારિક કામ પૂરતા સંબંધો ઉદ્ભવ્યા, જેની અસર સંયુક્ત કુટુંબ, સતી પ્રથા વગેરે સંસ્થાઓ ઉપર પણ પડી અને તેમાં અનેકવિધ પરિવર્તનો આવ્યા. એટલે કે યાંત્રિકીકરણના ઉદ્યોગોમાં યાંત્રિકીકરણ એટલે કે ટેકનોલોજી અને યંત્રો આવ્યા, એટલે કે મશીનો આવ્યા. તેથી ગામડાઓની જે ગૃહ ઉદ્યોગ અને કલા કારીગરી હતી એ ભાંગી પડી અને એની જગ્યાએ સાધનો આવી ગયા, એટલે કે લોકોમાં સંબંધો તૂટવા લાગ્યા. અને કેવા સંબંધો? તો કે નાણાકીય સંબંધો બંધાવા લાગ્યા, જરૂર પૂરતીના સંબંધો બંધાવા લાગ્યા. આવી ઘટના બની. બીજું છે અંગ્રેજી શિક્ષણનો વિકાસ. બ્રિટિશ શાસને ભારતમાં અંગ્રેજી શિક્ષણ વિકસાવ્યું. આ શિક્ષણ બિનસાંપ્રદાયિક એટલે કે બધી જ્ઞાતિઓ માટે શિક્ષણના દ્વાર ખુલ્લા મૂક્યા, જેથી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણની સંજ્ઞાઓની તથા શિક્ષણ મેળવતી વ્યક્તિઓની સંખ્યામાં વધારો થયો, જેના પરિણામે શિક્ષિતોમાં સમાનતા, સ્વાતંત્ર્ય, સહિષ્ણુતા, વ્યક્તિવાદ જેવા નવા મૂલ્યોનું સિંચન થવા લાગ્યું. તેમાંય ખાસ કરીને અંગ્રેજી શિક્ષણે સુધારક બુદ્ધિજીવી વર્ગ ઊભો કર્યો. તેમજ અંગ્રેજી શિક્ષણે વ્યક્તિને રૂઢિ અને રિવાજના નિયંત્રણમાંથી છોડાવી વિકાસની તક આપવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો. એક બાજુ જોઈએ તો અંગ્રેજોનું શિક્ષણ આપણે ભારતીય લોકોને ખૂબ કામ આવ્યું. પહેલી વસ્તુ તો એ કે એની સુવિધા માટે એને જે સ્કૂલ અને કોલેજો ખોલી એમાં ભારતીય સ્કૂલો, ભારતીય લોકોના છોકરાઓ પણ એટલે દીકરા દીકરીઓ પણ ભણવા લાગ્યા. એમાં અંગ્રેજોની જે અંગ્રેજી ભાષા હતી તે બધાને સમજમાં આવવા લાગી અને એ અંગ્રેજી શિક્ષણ ભણવા લાગ્યા. તેનાથી એ ખાસ ફાયદો થયો કે એ લોકોની ભાષાની સરળતાથી એ લોકોને સમજમાં આવી, એ લોકોના રૂઢિગત રિવાજો એ સરળતાથી સમજમાં આવ્યા અને આપણા રીત રિવાજોમાં જે રૂઢિગતો હતી, અંધશ્રદ્ધા હતી, તેમાં સુધારો આવ્યો. ત્રીજું છે સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના સાધનોનો વિકાસ. તેમાં જોઈએ, બ્રિટિશ રાષ્ટ્ર અને અમલ દરમિયાન ભારતમાં સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના અનેક ક્ષેત્રમાં નવી પદ્ધતિનો વિકાસ પશ્ચિમીકરણનું પરિણામ છે. સંદેશા વ્યવહાર ક્ષેત્રે તાર, ટપાલ, ટેલિફોન પદ્ધતિ, ન્યૂઝપેપર, મેગેઝિન વગેરે પદ્ધતિ વિકસી. એ જ રીતે વાહન વ્યવહાર ક્ષેત્રે કાચા પાકા રસ્તાઓ વિકસાવી ઝડપી વાહન વ્યવહાર પદ્ધતિ, રેલવે, માલવાહકો વાહનો, હવાઈ ક્ષેત્રના વાહનો વગેરે પદ્ધતિ વિકસાવી, જેના પરિણામે સ્થળાંતરની પ્રક્રિયા વિકસી, સંદેશાઓનું આદાન પ્રદાન વિકસ્યું, વિવિધ સંસ્કૃતિના લોકો વચ્ચે સંપર્કની તકો વધી. આની અસર કુટુંબ પ્રથા, ખાનપાનના વ્યવહારો, સામાજિક સંબંધોની વ્યવસ્થા, ગ્રામ્ય જીવનનો ઉદય થતાં આ બધા ક્ષેત્રે પરિવર્તન આવ્યું. કે ભાઈ, અંગ્રેજોએ ભલે એની સુખ સુવિધા માટે સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારની સુવિધા કરી, પણ તેના હિસાબે ભારતની અંદર પણ ઘણા બધા પરિવર્તનો આવ્યા. અંગ્રેજો તો જતા રહ્યા, પણ એને જે એના માટે સુખ સુવિધાઓ કરી હતી, દાખલા તરીકે રેલવે છે, તાર ટપાલ છે, રસ્તાઓ છે, તે હવે ભારતમાં ખૂબ જ ઉપયોગી થયા છે અને તેમાં પણ ઘણું બધું પરિવર્તન આવ્યું છે. ચોથું, સામાજિક સુધારણાની પ્રક્રિયાઓ વિકસી. પશ્ચિમના વ્યક્તિ સ્વતંત્રવાદી વિચારો, અંગ્રેજી શિક્ષણ, ખ્રિસ્તી મિશનરીની પદ્ધતિ વગેરે પરિબળોએ ભારતમાં જાગૃત સુધારક વર્ગ ઊભો કર્યો, જેણે સંગઠનો, સંસ્થાઓ વિકસાવી, જેમાં બ્રહ્મો સમાજ દ્વારા રાજા રામમોહન રાય, દેવેન્દ્રનાથ ટાગોર, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર તેમજ પ્રાર્થના સમાજ દ્વારા જ્યોતિબા ફૂલે, મહાદેવ ગોવિંદ રાનડે તથા ઇન્ડિયન નેશનલ સોશિયલ કોન્ફરન્સ દ્વારા મહાદેવ રાય અને રઘુનાથ રાવ. આ સુધારકોએ અને સુધારણા સંગઠનોએ બાળલગ્ન, સતી પ્રથા જેવા રિવાજો દૂર કરવા પ્રયત્ન કર્યો, વિધવા પુનઃલગ્નને માન્યતા અપાવવા પ્રયત્ન કર્યો તેમજ સ્ત્રી શિક્ષણની હિમાયત, આધુનિક શિક્ષણનો પ્રસાર, બિનસાંપ્રદાયિકતા, રાષ્ટ્રીય કક્ષાએ સામાજિક કાનૂનીકરણના ફેલાવા માટે પ્રચાર કર્યો. તેમના આ પ્રયાસોને પરિણામે પરંપરાગત સંસ્થાઓમાં પરિવર્તન પ્રક્રિયાને વેગ મળ્યો. એટલે કે એ સમયે જે ભારતમાં અંધશ્રદ્ધાઓ પ્રવર્તતી હતી તે એક શિક્ષિત વર્ગ ઊભો થયો, જેમાં આ સમાજ સુધારકોના નામ છે, જેમાં બ્રહ્મો સમાજમાં રાજા રામમોહન રાયે સતી પ્રથા માટે ખૂબ તનતોડ મહેનત કરી છે અને આ સતી પ્રથાનો જે રિવાજ છે એ નાબૂદ કરાવ્યો છે. તેમ આ બધા જ શિક્ષિત વર્ગ ઊભો થયો અને ધીરે ધીરે તેને સમાજની અંદર જે કુરિવાજો હતા, જે અંધશ્રદ્ધા હતી તેને ધીરે ધીરે નાબૂદ કરી છે અને સમાજમાં એક નવો સુધાર લાવ્યો છે. પાંચમું છે સામાજિક કાનૂનીકરણની પ્રક્રિયા વિકસી. તેમાં જોઈએ, પશ્ચિમના વ્યક્તિ સ્વાતંત્ર્ય, બિનસાંપ્રદાયિકતા અને સમાનતાવાદી મૂલ્યોના પ્રસારણથી તથા સામાજિક સુધારકો અને સંગઠનોએ સામાજિક અસમાનતા દૂર કરવા માટે કાનૂનો ઘડવા માટે બ્રિટિશ સરકાર ઉપર દબાણ લાવતા બ્રિટિશ સરકારે કેટલાક સામાજિક કાનૂનો ઘડ્યા. તેમાં ખાસ કરીને બાળલગ્નો, દેવદાસી, કજોડા લગ્ન, કન્યા વિક્રય વગેરે ઉપર પ્રતિબંધ મૂકતા કાનૂનો અમલમાં આવ્યા. સ્ત્રીને મિલકત તથા વારસાનો અધિકાર આપતા તેમજ ત્યક્તા સ્ત્રીને ભરણપોષણ અને આજીવિકાના અધિકારો આપતા કાનૂનો થયા. આ ઉપરાંત વિધવા પુનઃલગ્નને કાનૂની માન્યતા આપવામાં આવી. જ્ઞાતિ અસમરસતા નિવારણમાં કાનૂન ઘડવામાં આવ્યો. સ્વાધીન ભારતમાં સામાજિક કાનૂનીકરણની આ પ્રક્રિયા વધુ ઝડપી બની. આમ પશ્ચિમીકરણની પ્રક્રિયાએ ભારતમાં પરંપરાગત સમાજ જીવનના અનેકવિધ પરિવર્તન નિપજાવ્યા. એટલે કે ધીરે ધીરે આ જે એક શિક્ષિત વર્ગ ઊભો થયો, જે સમાજ સુધારકો છે, તેને અંગ્રેજી શાસન પાસે નવા નિયમો ઘડાવ્યા કે આપણા દેશમાં જે કુરિવાજો છે તે ધીરે ધીરે એનો પતન થાય, એટલે કે કાયદો ઘડાય જેથી કરીને લોકો એનો અમલ કરે અને સ્ત્રીઓ માટે જે નવા પરિવર્તનો આવ્યા તેમાં સુધારો થાય. તો આપણો આ પોઈન્ટ અહીંયા પૂરો કર્યો છે. આ બિન સાંપ્રદાયિકતા છે તે આવતા વિડીયોમાં લેશું. જય સ્વામિનારાયણ.